આજે ચોવીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસ મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. હરિભજતા સૌ મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે. પારસ સ્પર્શી લોહ કંચન થઈ, મોંઘે તે મૂલે વેચાય રે. મુનિ નારદની જાતને જોતાં, દાસી પુત્ર જગ જાણે રે. હરિને ભજી હરિનું મન કહેવાણા, વેદ પુરાણ વખાણે રે. હરિ ભજતા સૌ મોટપ પામે. મુક્તાનંદ સ્વામી ભજનનો મહિમા આ પદમાં ગાઈ રહ્યા છે. ભજનનો મહિમા છે, વર્ણ કે આશ્રમનો મહિમા નથી, નાતી જાતિ કે કુળનો પણ મહિમા નથી, ગરીબપણું કે રાજાપણું એનો પણ મહિમા નથી. મહિમા માત્ર ને માત્ર ભજનનો છે. અને એ વાત સમજાવવા માટે નારદજીની વાત કરીને મુક્તાનંદ સ્વામીએ કહ્યું કે દાસીના પુત્ર હતા. ભાગવતમાં, વેદમાં, પુરાણમાં ઘણી જગ્યાએ નારદજીનો ઉલ્લેખ કર્યો છે અને દુનિયા આખી જાણે છે કે દાસીના પુત્ર હોવા છતાં પણ ભગવાનનું ભજન કરવાથી, સંત મહાત્માની કૃપાદ્રષ્ટિ થવાથી એ દાસી પુત્ર ભગવાનનું મન બન્યા છે. બ્રહ્માના માનસ પુત્ર તરીકે જન્મ મળ્યો. કેટલું અદ્ભુત નામ છે, સુંદર નામ છે નારદ. નારદ શબ્દ સાંભળતાની સાથે સમાજના લાખો કરોડો મનુષ્યોના દિમાગની અંદર એક ચિત્ર એવું ઉપસે કે બે બે વ્યક્તિ વચ્ચે, બે બે સમુદાય વચ્ચે સાચી ખોટી વાત કરીને ઝઘડા કરાવે, સંઘર્ષ કરાવે એટલે નારદ, જેને આપણે નારદ વેળા કહીએ છીએ. અહીંની વાત ત્યાં કરવી, ત્યાંની વાત ત્યાં કરવી અને એ વાતની અંદર મીઠું મરચું ભભરાવીને વાત કરવી. આવી રીતે લોકોના માનસની અંદર નારદજીનું ચિત્ર છે, પરંતુ નારદજી એવા નહોતા. નારદજીના ઘણા ઘણા પ્રસંગોની અંદર નામનો ઉલ્લેખ થાય છે. એ પછી અંબરીશ રાજાને ત્યાં હોય કે પછી દ્વારિકાની અંદર શ્રી કૃષ્ણ ભગવાનના મહેલની અંદર સત્યભામાના મહેલમાં ગયા હોય કે પછી દક્ષના દસ હજાર દીકરાઓને સાધુ બનાવ્યા હોય કે પછી હિરણ્યકશિપુની અર્ધાંગીની ધર્મપત્ની કયાધુ જે સગર્ભા હતી એને કથા વાર્તા કરી હોય. નાની ઉંમરના ધ્રુવજી વનમાં તપશ્ચર્યા કરવા માટે ગયા અને નારદજીનો યોગ થયો અને નારદજીએ મંત્ર દીક્ષા આપી, આશીર્વાદ આપ્યા અને છ મહિનાના ટૂંકા તપના અંતે ધ્રુવજીને ભગવાનના સાક્ષાત દર્શન થયા હોય એ વાત હોય. અને ઘણા ઘણા પદોની અંદર પણ નારદજીનો ઉલ્લેખ થાય છે. મુક્તાનંદ સ્વામીએ જ પોતાના પદમાં ગાયું છે, નારદ મેરે સંત સે અધિક ન કોઈ. વિષ્ણુ ભગવાન પોતે સંતનો મહિમા ગાય છે, એમાં પણ નારદના નામનો ઉલ્લેખ છે. અને બીજા એક શ્લોકની અંદર પણ ઉલ્લેખ કરવામાં આવ્યો કે નાહમ વસામી વૈકુંઠે યોગીનામ હૃદયે ચપી ચ મદભક્તાઃ યત્ર ગાયંતી તત્ર તા તિષ્ઠામિ નારદ. કે નારદજી, તમે એમ ન માનતા કે હું વૈકુંઠમાં રહું છું, તમે એવું પણ ન માનતા કે હું યોગીઓના હૃદયમાં રહું છું. હું તો જ્યાં મારા પ્રાણ પ્યારા ભક્તોને સંતો મારા નામનું ભજન કરતા હોય તત્ર તિષ્ઠામિ નારદ, ત્યાં રહું છું. કોઈ પણ સાધકને, કોઈ પણ મુમુક્ષુને, કોઈ પણ તપસ્વીને ભગવાન સુધી સંદેશો પહોંચાડવાનો હોય ત્યારે નારદજીના માધ્યમની સૌ કોઈને અવશ્ય જરૂર પડે, કારણ કે નારદજી પાસે ઇન્ટરનેશનલ પાસપોર્ટ હતો, વિઝા હતા.
ત્રણેય લોકની અંદર ગતિ કરવાની શક્તિ અને સામર્થ્ય એમની પાસે હતી. અને એ ભજન એવું કરતા, એમના હાથમાં વીણા હોય, તંબુરો હોય, એક તારો હોય અને નારાયણ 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 નામના ઉલ્લેખ સાથે ભજન કીર્તન કરતા હોય, જેનો નિર્ણય ક્યારેય પણ રદ ન થાય, કેન્સલ ન થાય, એ નારદજી. આવા નારદજી દાસી પુત્ર હોવા છતાં પણ ભગવાનનું ભજન કર્યું અને ભગવાનનું ભજન પોતાના મન ધાર્યા પ્રમાણે નથી કર્યું. સંતની સેવા કરવાથી સંત મહાત્માએ ફળ આપ્યું, એ ફળ ખાવાથી બુદ્ધિ નિર્મળ થઈ, અંતઃકરણ નિર્મળ થયું, વૈરાગ્ય જાગૃત થયો. અને એ સંત મહાત્માએ જે મંત્ર દીક્ષા આપી, ઓમ નમો ભગવતે વાસુદેવાય, અને એ મંત્ર જાપ કર્યો, એના કારણે એમને બ્રહ્માના માનસ પુત્ર તરીકે જન્મ મળ્યો અને ભગવાનનું મન થયું છે. એટલા માટે તો ગાવામાં આવ્યું, વચનમાં વિશ્વાસ રાખી ભજનમાં ભળી, પૂરવ કેરા પાપ તારા તો જાશે બળી, ભજીલે ભગવાન સાચા સંતને મળી. નારદજી આટલા મહાન મહાન સંત બન્યા અને ઘણા ઘણાને ધર્મના રાહ ઉપર ચલાવ્યા, ઘણા ઘણાને આધ્યાત્મિક જ્ઞાન આપ્યું, ઘણા ઘણાને સંસારનો ત્યાગ કરાવ્યો, ભક્તિમાર્ગની અંદર પ્રેર્યા. અને એટલા માટે વિદ્વાનોએ તો લખ્યું નારદ ભક્તિ સૂત્ર. ક્યાં નારદ નથી, નારદ સર્વત્ર છે. ભજન કરો, મોટપને પામશો. ભજન કરો, જન્મ મરણના દુઃખમાંથી મુક્ત થશો. ભજન કરો અને અક્ષરધામના અધિકારી થશો. પણ એ ભજન મનધાર્યું ભજન નહીં, પરંતુ સંતની શરણાગતિ સ્વીકારીને સંતના કહેવા પ્રમાણે ભજન કરવામાં આવે તો એ ભજન સાચું થાય છે. ધ્રુવજીએ નારદજીના કહેવા પ્રમાણે ભજન કર્યું, તપશ્ચર્યા કરી. દક્ષના દસ હજાર પુત્રોએ પણ નારદજીના ઉપદેશ પ્રમાણે ભજન કર્યું.
જેણે જેણે ભજન કર્યું છે એ ભવસાગર તરી ગયા છે. મુનિ નારદની જાતને જોતા દાસી પુત્ર જગ જાણે રે, હરિને ભજીને હરિનું મન કેવાણા, વેદ પુરાણ વખાણે રે, હરિ ભજતા સહુ મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે. ભગવાનનું મન બની ગયા. ભગવાન વિષ્ણુને કંઈ પણ કાર્ય કરવા જવાનું હોય, કાર્ય કરવાનું હોય, ત્યારે પહેલાં નારદજીને પ્રશ્ન પૂછે કે નારદજી, હું આ કામ કરું? ભગવાન પરમિશન આપે, રજા આપે ભગવાનને, ત્યાર પછી ભગવાન એ કાર્ય કરે. ભગવાનનું મન બનવું એટલે કે ભગવાનની રુચિમાં ભળવું, ભગવાનની સિદ્ધાંત, આજ્ઞા અને ઉપાસનાનો આત્મસાત કરવો, ભગવાનના આદેશ, મરજી, રુચિ અને અભિપ્રાયથી ક્યારે વિભક્ત ન થવું, એવું પ્રકારનું ભજન નારદજીએ કર્યું. તો આજે વર્ષો પછી પણ નારદજીને યાદ કરીએ છીએ અને નારદજીના પગલાં જ્યાં જ્યાં થાય એ તીર્થભૂમિ બની જતી. એવો ભજનનો મહિમા છે, એવો ભજનનો પ્રતાપ છે. અને ગુણાતીતાનંદ સ્વામીએ પણ પોતાની વાતમાં લખ્યું કે દુઃખ આવે તો ભગવાનનું ભજન કરવું, દુઃખમાંથી મુક્તિ મેળવવા માટે ભગવાનનું ભજન કરવું, ભગવાનને કરતા હરતા જાણવા. ભજનનો અતિ અપાર મહિમા છે. ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે. શંકરાચાર્યજી તત્વજ્ઞાનના મહાન આચાર્ય, અદ્વૈત મતની સ્થાપના કરવાવાળા પણ ભગવાનનું ભજન કરવાની વાત કરે છે. આગળની પંક્તિના ચિંતનને આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પીડી શાસ્ત્રીના જય સ્વામિનારાયણ.